બે ટ્રેકટર વેચવાના છે સાવ ઓછી કિંમતમાં અને ટોટલ જવાબદારી સાથે અશોકસિંહને આ બે ટ્રેકટર વેચવાના છે. જે કોઈ મિત્રને સાવ ઓછું બજેટ હોય અને એકદમ સારા ટ્રેક્ટર લેવાના હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકશો. તમારા બજેટમાં આમાંથી કોઈ પણ ટ્રેક્ટર તમારે લેવું હોય તો બજેટમાં તમને મળી જશે, સાવ વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ને આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, કેમ કે અર્જન્ટમાં તાત્કાલિકમાં વેચવાના છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. ઘર ઘરાવ સાચવેલા ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની આગળ ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને DR kisan help Facebook page પણ ફોલો કરી લેજો. બે ટ્રેક્ટર છે જેના ઓનર છે અશોકસિંહ. એક ફાર્મ ટ્રેક પાંત્રીસ ટ્રેક્ટર છે અને મહિન્દ્રા કંપનીનું શક્તિમાન ટ્રેક્ટર છે. સાવ વ્યાજબી ભાવે બંને ટ્રેક્ટર મળી જશે. સૌપ્રથમ તમને પહેલા ટ્રેક્ટરની માહિતી આપું તો પેલું છે ફાર્મ ટ્રેક પાંત્રીસ. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરનું જોવા મળશે. મોડલ છે બે હજાર બેનું, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે અત્યારે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક એકદમ સારા અને બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. અને સ્ટેરિંગમાં ચાલ પણ નથી, ફ્રન્ટ પણ આખો બનાવેલો છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ આખું ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આમાંથી તમારે જે ટ્રેક્ટર લેવાનો હશે તે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફાર્મર ટ્રેક ટ્રેક્ટર એકદમ સારું છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અને ટ્રેક્ટરના ટાયર અત્યારે મીડિયમ કન્ડિશનમાં છે. બાકી એકદમ સારું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ અને ચાલીસ હજાર જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર અશોકસિંહ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. અને તેની સાથે એક બીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા શક્તિમાન, તે પણ પાંત્રીસ હોર્સ પાવરનું છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર નવના મોડેલનું છે, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. કંપનીના ટાયર છે જે અત્યારે મીડિયમ કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા. આ ટ્રેક્ટર પર તમે રૂબરૂ જઈ રૂબરૂ સ્થળ ઉપર અને ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો.
અને પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે. કંપની કલરમાં ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ સાઠ હજાર, તેમાં પણ હજુ કિંમત ઓછી કરી દેવામાં આવશે, કિંમત ફિક્સ નથી. અશોકસિંહના આ કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીની અંદર આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ લખેલું હશે, એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર હશે, તે નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.